મારા દિલના ધબકારે રે મા મેલડી રે.
નામ જસુ મકવાણા છે. હું નારોલ નારોલથી આવું છું. મારી છોકરી ચાર વર્ષની છે, એને સમજણ નથી. જો કે બાથરૂમ કરી જાય અંદર, કોઈ જ બાબતની એને સમજણ નહીં. ક્યાંક બોટલ પડી હોય ને તો આપણે એને એવું કહીએ કે તું પેલી બોટલ લઈને આય, તો એ જાય ખરી, પણ ત્યાં જઈને એને ખબર ના પડે કે મારે શું લેવાનું કીધું, એ એના આઈડિયા જ ના આવે. પછી એકવાર મારા અહીંયા પાંચ રવિવાર થયા, મેં એકવાર અહીંયા આવ્યો ને પછી મેં મનથી બાધા લીધી હતી. મેં કીધું મારી આ છોકરીને સારી સમજણ અને સારી રીતે આને થઈ જાય તો હું મારી તારા પારે આવીશ. અને જે મેં માન્યું હતું.
તમારી દીકરીને અત્યારે સારું છે?
એ દેવાંશી, એ આ છોકરી છે.
માનતા માની હતી? કયા માતાજીની માનતા માનવાથી તમારે?
મેલડી માની, અમરત બાપાની મસાણી મેલડી માની માની હતી. આ દીકરી છે ચાર વર્ષની. અત્યારે અત્યારે શું પહેલાં થોડી કંઈ સમજણ નથી, અત્યારે શું એને એટલે એને સમજણ પડી ગઈ.
પહેલા સમજ નહોતી પડતી? ચાલતી પણ નહોતી. એના ઉંમર પ્રમાણે એને સમજણ નહોતી પડતી.
નથી પડતી,
તમને વિશ્વાસ હતો અમૃત બાપાના Meldi Maa એ સારું કરી દેશે.
હા, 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 એ માનતા પૂરી.
આ દીકરીને સારું છે. તમે માનતા પૂરી કરવા.
અને બીજું
કામિલ દિનાણી છે. હું આફ્રિકાથી આવું છું ને મેં યુટ્યુબ ઉપર વિડીયો જોઈ, અમરત બાપા મેલડી માતાનો વિડીયો જોઈ અને મેં માનતા રાખી હતી. મારા ભાઈની સેલેરી એક વર્ષથી વધતી નહોતી અને એ આ વીકમાં વધી ગઈ છે, તો મેં માનતા.
ભાઈની સેલેરી વધી ગઈ છે?
હા, વધી ગઈ છે.
કોની કૃપાના આશીર્વાદથી?
અમરત બાપા મેલડી ધામની આશીર્વાદ.
અચ્છા, તમે ક્યાંથી આવ્યા છો? આફ્રિકા?
આફ્રિકાથી.
આફ્રિકાથી માનતા પૂરી કરવા.
હા.
મારા ઘરે દવાખાનું, મારી મમ્મી બીમાર હતી તો મેં માનતા માની હતી કે માડી મારી મમ્મીને સારું થશે તો હું મારી ખુશીથી સડા ને ચૂંદડી ને માડીનો ફોટો ચડાવવા આવીશ ને અર્પણ કરીશ. મારી મમ્મીને ને મારા ઘરે દુઃખ હોય તો દૂર કરજો માડી, ને મારી મમ્મીને સારું કરજો. સારું છે.
હું ભરૂચ, મારું નામ સંદીપ પ્રજાપતિ છે અને ભરૂચ પાસેના કાસટ ગામથી આવું છું. મારે અચાનક બ્લડ સુગરનો રિપોર્ટ કરાવ્યો હતો તો બ્લડ સુગર એકદમ હાઈ આવેલું, જેના કારણે મતલબ મારું શરીર ઉતરતું હતું. તો પછી મેં માતાજીની માનતા રાખી ને માતાજીને કહ્યું કે મારા મતલબ જે પ્રોબ્લેમ છે એ નોર્મલ થઈ જાય તો હું માનતા કરવા આવીશ. અને
માતાની જય. અમે મહેસાણા ખાતેથી આવીએ છીએ. મારું નામ પ્રજાપતિ સંજય નરસિંહભાઈ. અમારી માનતા, મારી પોતાની માનતા એ હતી કે મારે એક્ટિવા ચોરાઈ ગયું હતું બપોરે એક વાગે. મેં માતાજીની અરજ કરી કે મા તું એક્ટિવા પાછું લાવ તો ગરબો લઈને આવીશ. રાત્રે નવ વાગ્યા સુધીમાં મારું એક્ટિવા આવી ગયું, આઠ જ કલાકમાં.
આઠ જ કલાકમાં?
આઠ જ કલાકની અંદર એક્ટિવા સહી સલામત જે સ્થળેથી લીધું હતું ત્યાં બીજી સ્થળે મૂક્યું, પણ મને મળી ગયું.
તમારું એક્ટિવા એક જ દિવસમાં
મારું એક આઠ જ કલાકની અંદર.
માતાજીની દયાથી, અમરત બાપાની મશાણી મેલડી માની દયાથી.
કોના કૃપાના આશીર્વાદથી
અને બીજી આ ગરબાની માનતા મારી સાસુ છે, આ એમની દીકરી છે, હું એમનો જમાઈ છું. એટલે અમારે મેરેજ કરે આઠ વર્ષ થયા હતા, અમારે કોઈ સંતાન નહોતું. એટલે અમદાવાદ ખાતે જ્યારે ગાદી માતાજીની યોજાતી ત્યાં લોકો અમરાઈવાડી રહેતા, એટલે દર્શન કરવા આવતા. માતાજી ઉપર ભાવ ઉત્પન્ન થયો અને માનતા રાખી કે મારી દીકરીને માતું દીકરો કે દીકરી કોઈ પણ આપે, શેર માટેની આશા પૂરી થશે તો અમે સત્તર લઈને અને આના દર્શન કરાવવા આવીશું. તો આજે માતાજીના પારે માનતા પૂરી કરવા આવ્યા છીએ.
માનતા પૂરી કરાવે છે?
શાહ બકુલભાઈ બચુભાઈ, અમે ડભોઈ તાલુકો ગોજાલી ગામથી આવીએ છીએ. આ અમારે નાના ભાઈની વહુ છે, એમને રાત્રે સાપ કરડ્યો તો અમે એસએસજીમાં લઈ ગયા અને જીવન મરણ વચ્ચે હવે લોકો ઝોલા ખાતા હતા. તે વખતે હું માતાને કીધું કે માતા, મારી આ ભાઈની વાઈફને વહુને કંઈ પણ થવું ના જોઈએ અને ચોવીસ કલાકમાં માતા પરચો કરીને ટોટીઓથી મારીને રજા આપી દે, ચોવીસ કલાકમાં રાજે તેને હારા કરીને બહાર મોકલી દે. તો માતા અમારે ચોવીસ કલાકમાં ટોટીઓથી મોડીને બધું કાઢી નખાયું હતું ચોવીસ કલાકમાં. અને છવ્વીસ કલાક પછી માતાજી જમણવાર પર એને આપી દીધું, ત્રીજા દિવસે રજા આપી દીધી માતાએ મને.
ત્રણ દિવસમાં માતાજીએ તમારા ભાઈની વહુના ઘરે લાવી દીધા.
હા, સાપ કરડ્યો હતો.
સાફ કરી દો તો પણ તમને વિશ્વાસ હતો કે દવાની સાથે દુઆ બી કરવી છે.
હા, એટલે રાતે રાત્રે માને, હા, એટલે રાત્રે દસ વાગે માતાને કીધું કે માતા, મને ચોવીસ કલાકમાં ટોટીઓથી મોડીને જે પણ નાખેલું છે મોઢામાં, અમારી ભાઈની બહુ મરણ જોલણ વચ્ચે જોવા ઝોલા ખાય છે, એ કોઈ પણ રહેવું ના જોઈએ, અમે ચોવીસ કલાકમાં અમને રજા મળી જાય એ અમને આશીર્વાદ આપજો માતાને કીધું.
હા, એટલે અમૃત બાપાના મેલડીમાંના આશીર્વાદ તમે લીધા. કોને કૃપાના આશીર્વાદથી આજે આ બેન અહીંયા જીવિત છે?
અમારે અમરત બાપાની મસાણી મેલડી માતાની કૃપાથી.
નૈનાબેન છે. અમે ગામ મોરવાડીથી આવી છીએ અને મારી દીકરીની મેં મનોમન માનતા કરી હતી બાવન ગજ ધજાની પાંચ કિલો.
શું શું હતું દીકરીને, શું તકલીફ હતી,
મારી દીકરીને ઉલટી થતી, જેવું જમે એવું નીકળી જતું.
કેટલા સમયથી દવા કરાવતા હતા?
પાંચ છ વર્ષ થઈ ગયા. હા, દવા ચાલુ, રિપોર્ટ બધું કરાવ્યું, કેટલા દવાખાના રેખડા, પણ કાંઈ કોઈ જાતનું આવતું જ નહોતું. અને અહીંયા આવીને મેં રવિવારે માનતા કરી, રથ માતાજીના રથને અડીને માનતા કરી, મનોમન બાવન ગજની ધજાની માનતા કરી છે અને પાંચ કિલો ચોખા, માડીની ચૂંદડી અને માડીની સુખડીની મેં માનતા કરી છે મનોમન. તો મારી દીકરીને સાવ સારું થઈ ગયું. તે દી તે દી સાંજેથી જ ઉલટી બંધ થઈ ગઈ. રસ્તામાં મેં જમાડી.
કોના કૃપાના આશીર્વાદથી આજે?
માડીના કૃપાના આશીર્વાદથી સારું થઈ ગયું છે મારી દીકરીને હાવ. અમરત બાપાના મસા મસાણી મેલડી માતાની કૃપાથી મારી દીકરીને હાવ સારું થઈ ગયું છે.
એટલે દવા અને અમૃત બાપાને મેલડીમાંની કૃપા, એ બંનેની અસર થઈ અને આજે તમારી દીકરીના પાંચ વર્ષે, પાંચ વર્ષ, છ વર્ષ, છ વર્ષ તમારી દીકરી હેરાન થઈ
હા, કૃપા. હા હા, છ વર્ષ, છ વર્ષ હા હેરાન થઈ છે મારી દીકરી.
અને આજે
વચમાં તો શ્રાવણ મહિનામાં તો મારી દીકરીને કોઈ જાતની ભાન જ નહોતી કે કોણ મારી મમ્મી છે, કોણ મારા ભાઈ છે, કાંઈ ભાન જ નહોતી. અને મારી દીકરીને અટાણે હાવ સારું થઈ ગયું છે, માડીની કૃપાથી હાવ સારું થઈ ગયું છે. હા.
અમરત બાપાની મસાણની મેલડીથી હાવ મારી દીકરીને માડીની કૃપાથી હાવ સારું થઈ ગયું છે.
મારું નામ કોમલબેન છે. હું જસદણ તાલુકાના ભંડારિયા ગામથી આવું છું. મારે દિવાળી પહેલાંનું અમારે બે માણસનું કામ હાવ બંધ થઈ ગયું હતું. હાવ એટલે હાવ આમ શું કરીએ આમ વિચારતા હતા. તો હું અહીં આવી હતી એક રવિવારે, મેં આ જોયું બધું અને મેં રવિવાર માળીના પાંચ રવિવાર માન્યા અને પહેલો રવિવારે બીજા રવિવારે મને માળીએ દર્શન દીધા, નાગડીના રૂપે મને દર્શન આપ્યા હતા. અત્યારે મારે હાવ અમારે બે માણસને પગાર આવી ગયો, દોઢ મહિનો થઈ ગયો કામે ચડી ગયા. મારા પહેલાં પગારની હું મેં કીધું મારું કામ ચાલુ થઈ જાય ને મારા પહેલાં પગારની હું ચૂંદડી મારીને ચડાવીને પછી હું પગાર.
તમારા પતિ પત્નીને કામ નહોતું, બંધ જ હતું.
હા, બંધ હાવ એટલે છે, એટલે દિવાળી પહેલાંનું હાવ બંધ જ થઈ ગયું હતું, બંધ થઈ ગયું હતું.
કેટલા સમયથી બંધ જ હતું?
હા હા, વિશ્વાસ હતો.
હા, પણ તમને વિશ્વાસ હતો?
હું આવી હતી અમરત બાપાના મેલડીમાં. હા, મેં માળી ઉપર મને ભરોસો હતો. હું આવી હતી પહેલાં રવિવારે, પછી મેં પાંચ રવિવાર માન્યા. હા, બે પછી પાંચ રવિવાર માન્યા અને આમ અત્યારે હાવ સારું છે. હા.
રણવીર, હું હરિપુરાથી આવું છું, હરિપુરા ભાઈપુરાથી. મેં અમરત બાપાની મસાણી મેલડીની વાધા રાખી હતી મારા ભાઈઓની, એટલે બે ભાઈઓનું સગ સગપણ થઈ જાય તો હું આવીશ દર્શન કરવા. તો હું મા હા
તો તમે દર્શન થઈ સગપણ થઈ ગયું છે બંને ભાઈઓનું, તો તમે દર્શન કરાવવા આવ્યા છો.
હા હા થઈ ગયું. હા, દર્શન કરવા આવ્યા છે
કોની કૃપાના આશીર્વાદથી આજે બંનેનું સગપણ થયું છે?
અમરત બાપાની મસાણી Meldi Maa.
ને મારા ભાઈની મેં માનતા રાખી હતી કે બેનું થઈ જશે. મેં એકની રાખી હતી પણ બેનું થઈ ગયું.
બંનેનું સગપણ થયું કોની કૃપાના આશીર્વાદથી?
હા, બંનેનું થઈ ગયું. અમરત બાપાની મેલડી માની.
છું. મારું નામ લતાબેન છે. મારી બેનના બાબાએ એના મકાનની ફાઇલ ગીરવે મૂકી હતી, તો મારી બેન વિધવા છે, તો મને એકદમ ચિંતા થઈ, તો મેં મારીને તેલનો ડબ્બાની માનતા માની હતી અને મારું ફાઇલ સરળ આવી ગઈ છે સક્ષમ, તો હવે હું આ માનતા કરવા આવી છું. બોલો અમરત બાપાની મસાણી મેલડી માની.
મેલડી માતાની જય. હું અમદાવાદથી આવું છું. મારું નામ સોનિયા છે. મારો બાબલો બીમાર થઈ ગયો હતો, એના માટે મેં માનતા રાખી હતી અમરત બાપાની મસાણી મેલડી માતાની. એમની કૃપાથી ને અમરત બાપાની મસાણી મેલડીમાંથી મારા બાબલાને સારું થઈ ગયું છે. માનતા કરવા આવી છું, એ મારી માનતાજી પૂરી કરું છું.